મારુતિ મધરલેન્ડ શૈક્ષણિક સ્કૂલ દ્વારા મોરબીના જકાતનાકા મેઇન રોડ ઉપર આવેલ ગિરિરાજ પાર્ટી પ્લોટ ખાતે MMS એક્સ્પો 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ મધરલેન્ડ સ્કૂલના વિદ્યાર્થીઓએ અલગ અલગ સાયન્સના વિષય ઉપર પ્રોજેક્ટ બનાવી અન્ય વિદ્યાર્થીઓ અને વાલીઓને સાયન્સ પ્રોજેક્ટ વિશે માહિતગાર કર્યા હતા. ત્યારે સાયન્સ ફેરમાં વિદ્યાર્થીઓએ માનવ બોડી, સ્મોક મશીન સહિતના પ્રોજેક્ટની માહિતી આપી હતી.
મારી સ્કૂલનું નામ મારુતિ મધરલેન્ડ સ્કૂલ છે અને આ આયોજન ગિરિરાજ પાર્ટી પ્લોટમાં કરવામાં આવેલું છે. મેં અને મારા ગ્રુપે પાર્ટિસિપેટ કરેલો છે અને અમારા ગ્રુપ, મારા પ્રોજેક્ટનું નામ હ્યુમન બોડી છે. એટલે અમે કહીએ છીએ કે સૌ પ્રથમ પહેલાં હ્યુમન બોડીમાં, એટલે કે માણસના શરીરની પહેલી લેયર, પછી એની અંદર આપણા શરીરમાં જ્યાંથી રુધિર કે કેવી રીતે પહોંચે છે, ત્યારબાદ આપણી માંસપેશી અને બીડી કે સિગરેટ પીવાથી આપણા શરીરમાં કેવું નુકસાન થાય છે. પછી એ અલગ એવી જાણકારી આપી છીએ કે પ્રિપોઝિશન કહે છે કે આપણા શરીરના કયા ભાગો કઈ જગ્યાએ આવેલા છે. હા, આ પ્રોજેક્ટ તો એને લગતો જ છે કે શરીરમાં આપણા શું નુકસાન થાય છે, એટલે આપણે કોઈ ખરાબ વ્યસન હોય તો તે છોડી દેવું જોઈએ, એને લગતો જ આ પ્રોજેક્ટ કરેલ છે. હા, વિદ્યાર્થીઓને આમાંથી ઘણો જ લાભ થયેલો છે, તો થઈ રહ્યો છે, કારણ કે વિદ્યાર્થીઓને ઘણું જ જાણવા મળે છે પ્રોજેક્ટમાંથી અને વિદ્યાર્થીઓને પુસ્તક પૂરતું જ નહીં પણ બહારી જ્ઞાન પણ આમાંથી પ્રાપ્ત થાય છે. હા, આ પ્રકારનું આયોજન જરૂરથી કરવું જોઈએ, કારણ કે એમાંથી વિદ્યાર્થીઓને ઘણું બધું જ્ઞાન મળે છે, વાલીઓને સાથે સાથે પણ નોલેજ વધે છે.
મારા પ્રોજેક્ટનું નામ સ્મોક મશીન છે. અમારા આ પ્રોજેક્ટમાં સ્મોક મશીનમાં કોઈ પાર્ટી કે ફંક્શનમાં સ્મોક કાઢવામાં આવે છે, તેના વિશે આ સ્મોક મશીન બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓને, વાલીશ્રીઓને આ અમે માહિતી આપી છે કે સ્મોક મશીનમાં સ્મોક કોઈ પાર્ટી કે ફંક્શનમાં કાઢવામાં આવે છે વગેરેની માહિતી આપીએ છીએ. આયોજન મને ખૂબ સારું લાગ્યું. હું એવી આશા રાખું છું કે વાલીશ્રીઓને પણ આ ખૂબ જ સારું લાગે.
મારુતિ મધરલેન્ડ સ્કૂલ દ્વારા MMS એક્સ્પો 2024માં નોલેજ, વેપાર, ફૂડ અને ડાન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓએ અલગ અલગ ડાન્સ ઉપર ખૂબ સારો પરફોર્મન્સ કરી વાલીગણને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તેમજ એક્સપોમાં વેપાર અને ખાણીપીણીને લગતા વિવિધ સ્ટોલ વિદ્યાર્થીઓ દ્વારા રાખવામાં આવ્યા હતા અને તેનું સંચાલન પણ વિદ્યાર્થીઓએ જ કર્યું હતું. તેથી વિદ્યાર્થીઓ પુસ્તકના થિયરી જ્ઞાન સાથે પ્રેક્ટિકલી જ્ઞાન પ્રાપ્ત કરી શકે તેવા ખૂબ સુંદર પ્રયાસ સાથે મારુતિ મધરલેન્ડ શૈક્ષણિક સ્કૂલ તરફથી આ પ્રયાસ કરવામાં આવ્યો હતો. તેમજ સાયન્સ ફેરમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ પોતાના વિવિધ પ્રોજેક્ટની માહિતી પણ આપી હતી.
મારી સ્કૂલનું નામ મારુતિ મધરલેન્ડ શૈક્ષણિક સંકુલ છે. આ સ્કૂલ આ વખતે અમારા MMS એક્સ્પો આયોજિત કરવામાં આવ્યું છે. આ વખતે અમારા MMS એક્સપોને આઇકોનિક ફાયર સેફ્ટી છે. આમાં અમારા શાળાના તમામ વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યો છે. બધા વિદ્યાર્થીઓ અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા છે. Agriculture working model, lawn rover, water વેસ્ટિંગને repair કરવા માટે જે પદ્ધતિઓ અપનાવાય છે, આદિત્ય L1, Chandrayaan 3 વગેરે પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા છે. અમારા પ્રોજેક્ટનું નામ હાઇડ્રો ઇલેક્ટ્રિસિટી ડેમ છે. આ પ્રોજેક્ટ દ્વારા જે વિસ્તારમાં વીજળી ઉત્પન્ન ન થઈ શકે તે વિસ્તાર સુધી આપણે વીજળી ઉત્પન્ન કરીને પહોંચાડી શકીએ છીએ. આ પ્રોજેક્ટમાં સૌપ્રથમ એક ડેમ બનાવવામાં આવે છે. ડેમ ચાલુ કરવાથી નીચે પાણી ટર્બાઇનની પ્લેટ પર પડે છે. ટર્બાઇનની પ્લેટ પર પાણી પડવાથી આપણે વીજળી ઉત્પન્ન થાય છે. વીજળી ઉત્પન્ન કરવાથી આસપાસના જે ગામ સુધી વીજળી ન પહોંચી શકે તે ગામ સુધી વીજળી પહોંચી શકે છે. આ પ્રોજેક્ટ દ્વારા આપણા ભારતના જે ગામોમાં વીજળી પહોંચી ન શકે, એ દ્વારા પહોંચી ન શકતી હોય ત્યાં સુધી આપણે વીજળી પહોંચાડી શકીએ છીએ અને આપણા ભારત દેશનો સારો એવો વિકાસ થઈ શકે છે. આ પ્રોજેક્ટ MMS science ફેરનો આયોજન કરવાથી વિદ્યાર્થીઓને વિજ્ઞાન વિશે, બિઝનેસ વિશે અલગ અલગ માહિતીઓ જાણવા મળશે. ચંદ્રયાન સાયન્સના જે અલગ અલગ જે પાર્ટ્સ હોય એના વિશે પણ ઘણું બધું જાણવા મળશે. આ પ્રોજેક્ટ દ્વારા વાલીઓ અને વિદ્યાર્થીઓ બંનેના નોલેજમાં વધારો થશે.
હાઇડ્રોલિક ડેમ અમારો પ્રોજેક્ટ છે. એમાં વીજળીથી ટર્બાઇન ફરે છે અને જેથી આ વીજળી ઉત્પન્ન થાય છે અને આપણા દેશમાં અત્યારે વીજળીની અછત ઊભું થાય છે, એટલે આ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. અમારી સાથે સાત વિદ્યાર્થીઓ છે. જેમ કે આ ઇલેક્ટ્રિકનું કામ કરવા માટે ટીચરે સાથ આપ્યો હતો અને આ બધું પ્રોજેક્ટનું એ અમે કર્યું હતું. જેમ કે આ પાણી, આ ડેમ બનાવવામાં આવે છે અને એનાથી નીચે પાણી પડે છે, એટલે આ ટર્બાઇન ઉપર પાણી પડવાથી ફરે છે, એટલે એમાં વીજળી ઉત્પન્ન થાય છે.
મારુતિ મધરલેન્ડ સ્કૂલના વિદ્યાર્થીઓએ સાયન્સના વિવિધ પ્રોજેક્ટ તૈયાર કર્યા હતા, જેમાં marble slide project, sewage treatment plant, mall escalator, Mission Chandrayaan, blood circular system, smoke machine, room heater, fire safety, smart city, games, solar system અને વેક્યુમ ક્લીનર સહિતના વિવિધ સાયન્સના પ્રોજેક્ટ વિદ્યાર્થીઓએ બનાવી પોતાના પ્રોજેક્ટ વિશે અન્ય વિદ્યાર્થીઓ, વાલીઓ અને લોકોને માહિતગાર કર્યા હતા. તેમજ વિદ્યાર્થીઓએ મારુતિ મધરલેન્ડ સ્કૂલ MMS એક્સ્પો 2024ના ભરપૂર વખાણ કરતા કહ્યું હતું કે સ્કૂલ તરફથી આવું આયોજન દર વર્ષે થવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓના જ્ઞાનમાં વધારો થતો રહે. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા દિલાવર સુરેશરા, chandni news, Rajkot.